નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ pm kisan yojana નિધિની. તો pm kisan yojana નિધિની 100% સાચી તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, એ તારીખ કઈ છે એના વિશેની આપણે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોમાં કરશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, વાત કરીએ તો કે જે ખેડૂત પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં છે, તો કે 20મો હપ્તો ક્યારે આવશે? હજુ સુધી જે 20મો હપ્તો છે તે જૂન મહિનામાં આવ્યો નથી. પરંતુ મિત્રો, જે નવી તારીખ છે 20મા હપ્તાની એ ક્યારે આવશે, તો એના માટે જે સરકાર છે એની ઓફિશિયલ જાહેરાત થઈ નથી. પરંતુ મિત્રો, ટૂંક જ સમયમાં જુલાઈ મહિનાના એન્ડિંગમાં એનો હપ્તો એટલે કે 20મો હપ્તો આવી જશે. પરંતુ મિત્રો, હપ્તો કોને મળશે? તો કે જે મિત્રોએ ઈ કેવાયસી બેંક ડિટેલ પૂરી ભરેલી હશે, કે જેમનું કામ આધાર કાર્ડ અને બેંક ડિટેલ અને ઈ કેવાયસી જેણે પૂરેપૂરું ત્રણ કામ કરેલા હશે અને સાથે સાથે લેન્ડ સીડિંગ કરેલું હશે, તેને જ 20મો હપ્તો આવશે, કે જે જુલાઈ મહિનાની એન્ડિંગમાં આવી જશે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.